આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar range I G અને એસપી દ્વારા નીલમબાગ પોલીસ મથક ખાતે સરપ્રાઇઝ મુલાકાત લેવામાં આવી છે. ભાવનગર રેન્જ આઇજી અને એસપી દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું છે. નીલમબાગ ડિવિઝન મથક ખાતે રેન્જ આઈજી ગૌતમ પરમાર એસપી સાથે આવી પહોંચ્યા છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા સ્થાપિત કરવા, ક્રાઇમ રેટમાં ઘટાડો થાય, પેન્ડિંગ કેસ અને પોલીસ કાર્યવાહી અંગે તપાસ થાય તે માટે હાલ પોલીસ તંત્ર દ્વારા દરેક ડિવિઝન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. નાઇટ કોમ્બિંગની કાર્યવાહી પણ કરવામાં આવે તેવી કડક સૂચના આઈજી ગૌતમ પરમાર દ્વારા આપવામાં આવી છે.
અ, એક પોલીસિંગની પ્રક્રિયાના ભાગરૂપે અ, આજે નીલમબાગ પોલીસ સ્ટેશનની વિઝિટ માટે હું અને એસપી શ્રી હર્ષદ પટેલ અત્રે અહીંયા આવ્યા છે. અ, મારી ઓફિસમાં અ, આજે ચારથી છ દરમિયાન અમે એક સરપ્રાઇઝ સરપ્રાઇઝિંગલી ડિસ્ટાફ અને Bharatnagar police station B division, A division, C division અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તથા તેમના ડિસ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય અ, ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે એક સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ અ, ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમને પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટ પણ લેવામાં આવી છે. અત્યારે અમે અ, બાકી તપાસો કઈ છે, અરજી તપાસો કઈ છે તેનું અત્યારે અ, વિશ્લેષણ કરી રહ્યા છીએ.
સર, વાત કરીએ તો અ, જે પ્રકારે અ, પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે તેને લઈને હવે આગામી શું કાર્ય પોલીસનું કાર્યવાહી રહેશે?
અ, પોલીસની જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે ઠંડીની સિઝન પણ છે, એટલે નાઇટ રાઉન્ડનું અમે પેટ્રોલિંગ સઘન સઘન કરવા અ, કરી દીધું છે. નાકાબંધી પણ અત્યારે ચાલી રહી છે અને પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. કોમ્બિંગના વિસ્તારોમાં ઘણી જગ્યાએ અમે એકસો પાંત્રીસના કેસો પણ કરી રહ્યા છીએ કે જ્યાંથી એ છરી અથવા બીજા કોઈ માત- અ, મારક હથિયારો મળી આવે ત્યાંથી અમે કોમ્બિંગ કરી રહ્યા છીએ. અ, કેટલાક વિસ્તારોમાં અમે ફૂટ પેટ્રોલિંગ પણ આદર્યું છે અને સાથે સાથે અ, અધિકારીઓ પોતે પણ નીકળી રહ્યા છે અને ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.